ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો પકડી પાડી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી L C B પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ ભારતીય બનાવટના વિદેશી દારૂની પ્રવૃત્તિનો ગેરકાયદેસર રીતે જથ્થો મંગાવી વેચનારા ઈસમો ઉપર વોચ રાખી આવી પ્રવૃત્તિ અટકાવવા માટે સૂચના આપેલ, જે સૂચના અન્વયે લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri H R Jethi તથા police sub inspector Shri જે બી જાદવનાઓએ પશ્ચિમ કચ્છ ભુજ જિલ્લામાં ભારતીય બનાવટના વિદેશી દારૂની પ્રવૃત્તિનો ગેરકાયદેસર રીતે જથ્થો મંગાવી વેચનારા ઈસમો ઉપર વોચ રાખી કાયદેસર કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે સૂચના અનુસંધાને એએસઆઈ અનિરુદ્ધસિંહ રાઠોડ, સુરેન્દ્રસિંહ ઝાલા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રભાઈ રાવલ, નવીનભાઈ જોશી, શક્તિસિંહ ગઢવી, રણજીતસિંહ જાડેજા, રાજેન્દ્રસિંહ રાઠોડ, સુનિલભાઈ પરમાર તેમજ દિવ્યરાજસિંહ જાડેજા, જયદેવસિંહ જાડેજા, રાજેશભાઈ ગઢવી તથા વિક્રમસિંહ ગોહિલ, પોલીસ કોન્સ્ટેબલ જીવરાજભાઈ ગઢવી તેમજ ભરતભાઈ ગઢવીનાઓ ભુજ તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન શક્તિસિંહ ગઢવી તથા જીવરાજભાઈ ગઢવીનાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે કાંતિ ઉર્ફે કાનજી રામજી કોલી, રહે ચંચલવાડા હનુમાન મંદિર પાસે, જૂનાવાસ, માધાપર, તાલુકો ભુજવાડો તેના મળતિયા સાથે મળી હાલે રાજસ્થાનથી પરત આવી રહેલ છે. તેઓના કબજાની બે જૂની મહિન્દ્રા કંપનીની સ્કોર્પિયો ફોર વ્હીલર કારમાં રાજસ્થાનથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરી લાવેલ છે. જે હકીકત આધારે તપાસ કરતા ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી આવેલ, જેથી કાયદેસરની કાર્યવાહી કરી માધાપર પોલીસ સ્ટેશનમાં the Gujarat prohibition એક્ટની કલમ મુજબ ગુનો રજીસ્ટર કરાવી તમામ મુદ્દામાલ માધાપર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. કબજે કરેલ મુદ્દામાલ: ભારતીય બનાવટના વિદેશી દારૂના બિયરના ટીન નંગ એક હજાર ત્રણસો અડસઠ, કિંમત રૂપિયા ત્રણ લાખ નવસો સાઠ તેમજ મહિન્દ્રા કંપનીની Scorpio registration number G J બાર બી એફ એકાણું બોતેર, કિંમત રૂપિયા બે લાખ તેમજ મહિન્દ્રા કંપનીની સ્કોર્પિયો રજિસ્ટ્રેશન નંબર જીજે બાર પી પંચ્યાસી ઓગણચાલીસ, કિંમત રૂપિયા બે લાખ, મોબાઈલ ફોન નંગ ત્રણ, કિંમત રૂપિયા પંદર હજાર એમ કુલ સાત લાખ પંદર હજાર નવસો સાઠનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. હાજર મળી આવેલ આરોપીઓ: કાંતિ ઉર્ફે કાનજી રામજી કોલી, ઉંમર વર્ષ બેતાલીસ, રહે ચંચલવાડા હનુમાન મંદિર પાસે, જૂનાવાસ, માધાપર, તાલુકો ભુજ તેમજ વાલજી માવજી કોલી, ઉંમર વર્ષ એકત્રીસ, રહે ત્રંબો, તાલુકો ભુજ, કિશોર રમેશભાઈ કોલી, ઉંમર વર્ષ છવ્વીસ, રહે ચંચલવાડા હનુમાન મંદિર પાસે, જૂનાવાસ, માધાપર, તાલુકો ભુજ. હાજર ન મળી આવેલ આરોપી સતીશભાઈ, રહે સાંચોર, રાજસ્થાન.